ઘૂઘરાને હંધું આમાં મૂકી દીધું છે આપણે. તો આ પર્સ એંજા, આ પર્સ આ છે, બધું હારે જ છે. જો ખંભે ટીંગાડવાનું, હાથમાં પકડવાનું.
મેં
જેમ કે પ્રવાસમાં જાય એટલે છોકરીને પેલા પર્સ તો બહુ જ સાંભળે. અને ના તમે જુનાગઢ જવાના છો ને. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહેશે અગાસી માથે પક્ષીઓને છાણ નાખવા માટે. બે ત્રણ દિવસથી તો તડકો નીકળ્યો હતો, પણ આજે સવારમાં પાછું વાદળ છાંયો વાતાવરણ થઈ ગયું છે ને કાળા ડબ્બા જેવા વાદળા દેખાય છે. એટલે વરસાદનું હરોળું ક્યારે આવી જાય ને કાંઈ નક્કી નહીં, એવું અત્યારે વાતાવરણ થઈ ગયું છે. એટલે હા જો, અને આપણે મોલાદ માણી તો હા કેવા સરસ મજાના થઈ ગયા છે. આપણે ઘણા દિવસ પીપળિયા રોકાણા, ત્યાં તો આપણે કરતાં મોડી વાવણી થઈ હતી, એટલે આપણે કરતાં જે મોલાદ માણી છે ને એના નાના છે અને આપણે છે થોડાક મોટા છે. આપણે અઠવાડિયું કેમ કાંક વાવણી વહેલા હતી, આપણે ઉગી ગયું ને માંડવીને એવું હંધું ત્યારે ને એને વાવવાનું શરૂ કર્યું હતું. એટલે આપણે તો સરસ મજાનું ઝાડના મકાન એવું બધું કેવું થઈ ગયું છે. પણ અત્યારે તો પેલા ઘરકામ ને એવું બધું કરવાનું છે. અને શિવાની બેન હોતા છે ને કાં હંધું પાણી ને એવું બધું ભરવાનું હોય, ફળિયા ને એવું બધું બોરવાનું હોય અને શિરામણ કરવાનું, એવું બધું કામ થઈ જાય. ચાલો પેલા આપણે પક્ષીઓને સણ નાખી દઈ, વાટકો ભરીને લાવ્યા છીએ. જોવા તો નહીં જ મળે, કેમ કે સવારમાં નાખવા આવ્યા હોય તો ખોટી જ જાય આખો દિવસમાં. આપણે ફળીને એવું બોરવાનું છે. અને મારે વંશભાઈની જૂની સાયકલ રિપેર કરી દીધી છે ને, એટલે સાયકલ અહીંયા પડી રહી છે. આપણે બે ગાડીઓ અને એક સાયકલ. અને અંકિતાબેન હવે તૈયાર થાય છે. અંકિતાબેન રામ રામ ને સીતારામ.
સીતારામ બધાને.
તૈયાર થઈ ગયા? એ તો કેવા છે ને પ્રવાસમાં જવાનું કહેતા હતા, કેદી જવાનું છે? કાલે જ જવાનું છે
કાલની આ સાંજે જવાનું વહેલું ચાર વાગે.
વહેલા ચાર વાગે. તો તમારે તૈયારી કરવી પડશે ને આવીને નિશાળેથી આવીને સીધું એ જ કરવાનું કે તો પાંચ વાગે આવીને. કેટલા દિવસનો પ્રવાસ થવાનો છે?
એક દી નથી.
ઓહો, તો અને જાજી તૈયારી કરી.
સાંજે પાછું આવવાનું.
સવારમાં વહેલા જવાનું અને સાંજ થાય કા પાછું વહી આવવાનું, તોય વાંધો નહીં. એક દિવસનો પ્રવાસ હોય તો મજા તો આવે ને, હંધા યાર નો મજા આવે. જુનાગઢ બાજુ જવાનું છે તો નિશાળેથી આવો પછી સરસ મજાના નવા નવા કપડાં પહેરવાના હોય, કપડાં ગોતી રાખો ને એ બધી તૈયારી કરી રાખશો. બધું અગાઉ ઓહો, પ્રવાસમાં જવાનું એટલે અગાઉ અને તમે કહો ને હું કપડાને એવું ગોતું એવું ન હોય કહેતા, મને મારી ખબર હોય ને કહેતા અગાઉ તૈયારી કરવાળી. તો અંકિતાબેન હવે વહેલા જ આજે પ્રવાસમાં જવાનું થશે, એટલે હંધી આવીને તૈયારી કરશે નહીં. પછી વહેલું વહેલું જાગવું પડશે ને તો કેટલા આમ તો હરખ હોય એટલે વહેલા જાગી જાવ, કોઈ જગાડવા ન પડે, એવું નહીં થાય કે નહીં જાગી શકો, એ તો ખબર જોયું જાય કે. તો શિવાની બેન આપણે મસરદાનીમાં પેક ખૂતા છે, મસર બસર ન કવડે ને માખ્યું ન કવડે ને એટલે ઘડીક વાર કોઈ રહે. એટલે આપણે બોલવું નથી ને, આપણું કામ ચાલુ કર્યું નહીં અંકિતાબેન? અંકિતાબેનને થંતા તો હંતા રહેવું પડશે, કેમ કે શિવાની ભાળે જશે ને તો રહેશે જ નહીં.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસના એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે પીપળિયા હતા એટલે કે હાહરિયામાં હતા તો ના કાંઈ એટલો બધો વરસાદ જોવા નથી મળતો. આપણા વિસ્તારમાં જેટલો વરસાદ છે ને એટલો પીપળિયા બાજુ વરસાદ નથી અને આપણે તો અહીંયા વરસાદ બંધ જ નથી થતો. રેડે પછી રેડે, હરોડા પછી હરોડા, એમ ચાલુ ને ચાલુ જ રહે.
અત્યારે તે હમણાં એક હરોડું આવીને ગયો ને અત્યારે તો કોક કોક સાટા ખરે છે, પણ એમ કહેવાય કે આજકાલ તો એ બાજુના વિસ્તારમાં હાવ ઓછો જ વરસાદ છે. અને હમણાંથી તો આપણે હાહરિયામાં ચાર પાંચ દી રોકાઈ આવ્યા, એટલે હવે અહીંયા કાંઈ કામ કરવું તો ગમે નહીં, એટલે આમ તો ને હાવ મૂંઝાઈને બેસી ગઈ છે. કેમ કાંઈ કામ નથી ઉકલતું?
ના, આનંદ આનંદ કર્યો હોય ને એટલે હાહરિયામાં આવીને ગમતું નથી.
લે
પિયરિયામાં જઈને આટલા દી રોકાણ એટલે મજા આવી હોય, આનંદ જ કર્યો હોય, ત્યાં કઈ બહુ કામ હોય નહીં, બસ બધાને મોજ મજા કરવાની. એટલે હવે થોડુંક એમ થાય કે હું કામ કરું, કઈ કામ ઉકલે નહીં તારે, એવું થાય.
તારા મમ્મીને ઘરે આટો મારી એટલે હવે નથી ઉકલતું.
તે મારા હતા ને મમ્મી હંધાન માળી આવીને થોડાક દી રોકાઈ જાય ને એમાં થોડાક વધારે અઠવાડિયું રોકાઈ જાય ને તો હાવ ન ઉકલે. અઠવાડિયું ના જો રોકાણા હોય ને એટલે અહીંયા આવીને પછી કાંઈ કામ ઉકલે જ નહીં, એવું થાય. એટલે પછી છે ને યાદ આવવા માંડે.
તે સારું લ્યો તો દે બી કાઢો બીજું હું. અને મોટા ભાઈ બાન ભાભીની બધા ગયા છે વાડીએ. વાડીમાંના કામકાજમાં તો કાંઈ રહ્યું નથી, લીંદવાનું ને હાથી આપવાનું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પણ હવે ઢોર સારું નીણ સારું ને એવું બધું લેવા જવાનું હોય, એટલે થોડી ઘણી જો નીણ આવ્યા છે, પણ પછી સવારમાંથી નીણ નાખવાની હોય એટલે એવું બધું નીણ સારું ને એવું લેવા ગયા છે. અને ઘરે તો બાન રહેવું પડે અને કાં અમારે રહેવું પડે, એટલે બા ગયા છે એટલે અમે બે છે, એટલે પછી ઢોર માલ નહીં તો એમ કહેવાય કે ટાણે નીણ પોળો ને એવું બધું કરવાનું હોય. અને અત્યારે તો બાર જ બાંધ્યા વરસાદના ભલે નાતા, આને તે કાંઈ ખાસ હવા સારું ઘરે જ રહેવું જ પડે. એવું ને અમારે આખા ઘરને વાડીએ જવાનું થાય જ નહીં, કેમ કે ઢોર માલ ને એવું બધું આ બાંધ્યું હોય એટલે હા નીણ સાળો ને એવું બધું કરવું પડે.
અને નીણ કોણ નાખે? વાસીદું થાય હોત ને ગયું હોય, વાસીદું કરી રહ્યા હોય ને કાં તો બધા બધા ઢોર જેટલા છે એટલા કોઈક પાતળું કરે કેટલા વાસીદું પાછું ભેગું થઈ જાય.
અને હમણાં આ પછી મેં સાટાનો તો આપણે ધુહાડો એમ કહેવાય કે ચાલુ ને ચાલુ જ રાખવી. સવારનો ધુહાડો કર્યો હોય તો ચાલુ ને ચાલુ જ હોય.
તમે હારે એ જતા ને એટલે ઓળખાણ કાઢે ઠીક, એટલે મેં કીધું પૂછતા
માખ્યું છે ને એટલે ઓળખાણ નથી કાઢતું. હા એ બહાર બાંધી છે એટલે અહીં થોડીક વધારે માખ્યું છે, પણ આપણે ધુમાડો સવારનો ધમધમતો થઈ ગયા, ધમધમતો જ પછી પાછો ધુમાડો કરી નાખે એટલે સાંજે પછી ધોવામાં ને એમાં બધી સારું રહે. નકર પછી માખ્યું હોય ને તો પગ બગ નકર આ ઉષા જ કર્યા રાખે, પૂંછડા હલાયા રાખે ને કા
દોવામાં જ કેવરાવે ચોમાસામાં, કેમ કે માખું જ એટલી કવડે ને
માખ્યુંનો વધારો હોય અત્યારે એટલે ધુમાડો તો કરવો જ પડે.
જાડું લાકડું મૂક દે ને થોડું ઘણું વધારે જાડું હોય ને એવું છે સુલામાં ને એમાં હાલે ને એટલે આને એમને એમ તૈયાર કરે.
શું વિચાર છે તુલસીમાં પાસે ઊભી છો
તુલસી મન છે ને વરસાદમાં બારા મૂક દેવા છે, ઓસરીને કોરે છે ને ઉઠાય તે એટલે ઓલા પણ આમાં બેલા પડ્યા છે ને ના મૂક દે એટલે વરસાદ તો આવે.
બાર?
તુલસી માને વરસાદ નતો હંધાઈ જાડવાને હંધાઈને વરસાદ જોતો હોય આપણને તે પેલી વરસાદ આવે ને એટલે નાવા જવું એમ થતું હોય. તો આપણા તુલસીમાં છે ને આ ડબ્બો આપણે ડબ્બામાં લાવેલા છે, એકલા નહીં લેવાય, એકલા નહીં લેવાય, કેમ કે પિયર ગઈ ને તે પાતળી થઈ ગઈ.
કેમ તાર ડબ્બો તારે એકલાથી ઉપડી તા કા? તો કેમ થાર લેવો ઉપડશે? ચાલશે હરખો, મારા એક હાથે નહીં જાય એમ નહીં હાલે, હેઠે જ ચાલવો પડશે, નકર પતરું આવે તો હળી ગયું છે.
જો જો ભાંગ્યો પણ એક હાથે નો અમે કેટલો વજન હશે, કેટલા માણસ છે પણ હું કરતો તુલસીમાં હાલો એ પણ એમની ના મુકાશે અને હાથમાં ચીપડી આવી જાય, મારા હાથી કાળા છે
એમાં જાતો વતન કાંઈ નહીં, વજન મણ એ આપણે સામેથી તો ડબ્બો આપણે ઉપાડીને અહીં લાગ્યા. હવે આટલો તું મૂકી દે.
તુલસીમાં.
હા
હવે મૂકા જાય છે.
કેટલો મણ છે ખબર? ચાર મણની આસપાસ છે. હા, કરબળ.
સાર સાર મન તો
પણ હમણાં એમ થાય તડકો બડકો કઈ નીકળતો નથી ને, એટલે તડકો થોડોક આવે અને ઓસરીમાં હોય તો ના કઈ તડકો બડકો આવે નહીં, વરસાદ ન આવે.
અહીંયા વરસાદ એનો આવે. બસ અહીંયા ભલે ને ઘર મોઢ થયા કહેવાય ને, ફળિયામાં થયા કહેવાય ને. હા, ઓસરીને કોરે કરતા ફળિયામાં તુલસીમાં હોય તો આપણે ઓલી બાજુથી ધુહાડો કર્યો છે ને, એટલે ધુહાડો આ બાજુ હમથી આવે છે. અને ચોમાસામાં ધુહાડો તો કરવો જ પડે, કેમ કે મચ્છર ને માખીયું ને એવું બધું ન કવડે. નહીં શિવાની, નહીં ફૂઈ આવી જશે, ભૈલો આવી જશે.
મને શિવાની બેનનું પર્સ ગોતી દો,
શિવાની બેનનો પર્સ, કેમ કે હવે તો પ્રવાસમાં જવાની તૈયારી હતા, આવીને તરત એ સંભાળી દીધું કે મને શિવાની બેનનો પર્સ ગોતી દ્યો. શિવાની બેનને જે ગિફ્ટમાં પર્સ આવ્યો હતો ને, હવે અંકિતા બેનને ફરવા જવાનું છે એટલે લઈ જવાનો છે.
હું લઈ જવાની છું. લઈ જાઉં શિવાની?
લઈ જાવ એમ કે છે. હે શિવાની, શિવાની ક્યાં હજી ખબર પડે. તો બીજું બાકી બધું તૈયાર થઈ ગયું.
આ શિવાની લ્યો એટલે નાસ્તો લેવા જવાનું
હવે નાસ્તો ન કરવાનો હોય, નાસ્તો કરવો જોઈશે.
છે, કરવો જ પડે ને.
તો ઘરે બનાવી દો.
ઘરે એક દિવસમાં હું એને ઘરે બનાવી દેવું?
હા હા, અમે કેવી એવું બનાવી દો.
ઓહો બસ ભાઈ, તો કે અમે કેવું એ બનાવી દો. તારે જવાનું છે પ્રવાસમાં? અંકિતાબેન ને પ્રવાસમાં જવાનું છે, એટલે જો આવતા હવે શિવાની બેન એના પાસે વહી જાવ. તું શિવાની તે એટલે આવશે નહીં તાર પાસે, નો આવે, નો આવે.
એમ આવે
આમ આમ ડોકું કરે શિવાની તે. અંકિતાબેન આવે ને એટલે શિવાની ને બસ અંકિતાબેન પાસે જ રહેવું હોય, બીજા કોઈ પાસે ન જાય. હવે અંકિતાબેન ને પ્રવાસમાં જવાની તૈયારી કરવાની છે. કપડા બપડા ગોતીને રાખ્યા, કપડા ગોતાઈ જશે.
એ બે હા
હવે પર્સ ને એવું બધું લેવાનું સમજો તો કેમ કરે.
બે હાલો
એને જરાય એમ ન ગમે, એને ગમે એમ, એને ગમે એમ, એને ખોળામાં બેહવું છે.
બતાવી એમ ગમે
એના અંકિતા એના ફૂઈના ખોળામાં બેહવું ને એને રમવું છે.
એમ ગમે.
હાલો તો એ શિવાની બેનનો પર્સ આપણે અંકિતા બેનને ગોતીને દેવી. અને પછી તો વહેલા વહેલા ઉઠવાનું છે, બહુ જ વહેલું, કોઈ દી નહીં ઉઠાવો એટલા વહેલા કહેતા.
ચાર એક વાગે
એક વાગે પ્રવાસમાં જવાનું છે એટલે એટલા વહેલા કોઈ દિવસ નહીં ઉઠાવો, એટલે આજે ઉઠવાનું.
તમને શિવાની બેન જગાડે ને તો તમે જગાડજો.
હા, શિવાની મને ક્યારેક ક્યારેક જગાડતી હોય એટલે હું ફોનમાં જોઉં કે આટલા વાગ્યા એમ, તો ખબર પડી જાય તો જગાડીશ. શિવાની બેનના કપડાં વિખાઈ ગયા અને શિવાની બેનના કપડાં હેરે જ આપણે એનો પર્સ મૂક્યો તો ઘૂઘરાને હંધું આમાં મૂકી દીધું છે આપણે. તો આ પર્સ એમ જા, આ પર્સ આ છે બધું હારે જ છે.
હા
જો ખંભે ટીંગાડવાનું, હાથમાં પકડવાનું.
મેં દસ.
જેમ કે પ્રવાસમાં જાય એટલે છોકરીને પેલા પર્સ તો બહુ જ સાંભળે. અને ના તમે જુનાગઢ જવાના છો ને, નાથી તમને કઈ વસ્તુ આવી પર્સ ને એવું કઈ ગમે તો લઈ લેજો.
હા, એવું જ નહીં લે, એ વાત ઘણા શિવાની રમકડા લઈશ.
હા, શિવાની હાટું રમકડા લેજો. નહીં શિવાની રમકડા ક્યાં ફૂઈને લેતા આવશે? તો બસ બસ તો હવે ગોતાઈ ગયો એટલે હવે ઉપાધિ નહીં, પણ થોડી ઘણી કટલેરી હારે નાખશે ને તૈયાર થવા.
આ પર્સમાં મૂકી દેવાય, ફેરન લવલી ને આ તે ને એવું હતું મૂકી દેવાય.
આજ નીકળી ગયું છે.
મેકઅપ નીકળી ગયું હોત ને એ પાછું ફિટ થઈ જાય એમાં. હાલો અંકિતાબેન હજી પ્રવાસમાં ગયા નથી કે પર્સનું તો એને પૂરું કરી દીધું કયો.
મેં ક્યાં કઈ કર્યું?
તો શિવાની બેને આમ કાંક નહીં ફિટ થઈ જતું હોય.
શિવાની તે.
આ થઈ ગયું, આ થઈ ગયું. જો આમ દ્યો, આમ કરો ને એટલે કે પાછું ખુલી જશે.
હમ.
બોલ પાછળ થશે આ બાજુ અંદરની સાઈડ કદાચ બોલ બોલ હોય ને પડી ગયો હોય તો જોઈવી, હમણાં રિપેર કરવી કેમ થાય છે. તો આપણે ગાડું આવી ગયું છે નીણ ભરી મોટા ભાઈની. જો ઝરમર ઝરમર વરસાદ તો ચાલુ જ છે, પણ ગાડું આપણે મકાઈનું ભરીને આવતા રહેશે. હજી તો જોડેલું જ છે. કેટલો વરસાદ પણ હવે ધીમે ધીમે વધતો જ જાય છે, નકર ઝરમર ઝરમર આવતો હતો પણ વધતો જાય છે. હવે ઢાંઢાને છોડે છે. ત્રણેય ગયા હતા, બા અને હંધા ગયા હતા મકાઈ લેવા, તો એટલે મકાઈ લઈને આવતા રહ્યા. ધીમે ધીમે પછી ઉતારવાનું થશે. કાંઈક સલાખાને એવું હતું હોય એવું બા લે છે ને ઠાંઠાને જોડે છે. તો આપણે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે અને વાળુમાં આપણે કોરું મોરું રીંગણાનું શાક બનાવ્યું છે. બટકા બળીને અત્યારે ખાવા થાય, કેમ કે હારે દૂધ હોય ને એટલે અત્યારે જાદુ શાક ન જોઈ. અને રોટલી છે અને શિવાની પપ્પાને જો ખાલી દૂધ ને રોટલી ખાવા માંડ્યા. અને વંશભાઈ વાતો કરતા કરતા જો આમ શેવાડે બેઠા થડ થડા. તું શું ખાશો? દૂધ પીશો? તો તો શું હાલે?
દહીં.
દહીં. વંશને અમારે દહીં ખાવાનું કીધું હતું ને, પેટમાં દુખતું હતું એટલે એટલે દહીં હવે હમણાં કાંઈથી ખાય છે, દૂધ નથી ખાતો. બાકી હવે આપણે હંધી વાળુનું તૈયાર છે તો વાળું.